પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવાનો છે, ત્યારે દેશભર સહિત Gujarat માં પણ ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે હિંમતનગરમાં તપોવન વિદ્યા મંદિર સંકુલ, સપ્તેશ્વર વિદ્યાલય અને શ્રી સંસ્કાર વિદ્યાલય દ્વારા શોભાયાત્રા નીકાળવામાં આવી હતી. જય શ્રી રામના નારા સાથે આ શોભાયાત્રા નીકળી હતી. મોદી ગ્રાઉન્ડથી નીકળીને રિલાયન્સ મોલ, મહાવીરનગર સર્કલ થઈને કેનાલ ફ્રન્ટમાં તેનું સમાપન થયું હતું. આ શોભાયાત્રામાં 1100 જેટલા વિદ્યાર્થીઓએ હાથમાં કેસરિયા ફ્લેગ સાથે જય શ્રી રામના નારા લગાવ્યા હતા. જોકે શોભાયાત્રામાં ડીજે સાથે મોટી સંખ્યામાં બાળકો, શિક્ષકો સહિત વાલીઓ પણ જોડાયા હતા. આ શોભાયાત્રામાં બગીમાં ભગવાન શ્રી રામ, માતા સીતા, લક્ષ્મણ અને હનુમાન દાદાના વેશભૂષા પણ બાળકોએ ધારણ કર્યા હતા. આ શોભાયાત્રાના વિવિધ સ્થળોએ ફૂલોથી પણ સ્વાગત કરવામાં આવ્યું. શોભાયાત્રાનું કેનાલ ફ્રન્ટમાં સમાપન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ શાળાના સંચાલક સહિત શિક્ષકો અને વાલીઓ દ્વારા ભગવાન શ્રી રામની પ્રતિમા રાખીને આરતી કરવામાં આવી હતી.
રામો ભૂત્વા રામમ યજેત, રામ જેવા થઈને જ રામની પૂજા કરાય. આ શાશ્વત વિચાર બાળકોની અંદર સંક્રાંત થાય તે માટે તપોવન વિદ્યા મંદિર સંકુલ, સપ્તેશ્વર વિદ્યાલય અને શ્રી સંસ્કાર વિદ્યા મંદિરના બાળકોએ ઉમળકાભેર આ ભવ્ય શોભાયાત્રાનું આજે આયોજન કર્યું છે. તારીખ 22મી જાન્યુઆરીના રોજ જ્યારે રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થવાની હોય અને 500 વર્ષનો સંઘર્ષનો જ્યારે અંત આવી રહ્યો છે, ત્યારે સમગ્ર ભારત વર્ષની અંદર હર્ષોલ્લાસ છે. તેમાં તપોવન વિદ્યા મંદિર સંકુલના વિદ્યાર્થીઓ પણ કેમ પાછા પડે, આવી વિદ્યાર્થી યુનિયનની માંગણી હતી અને વિદ્યાર્થીઓએ આ જાતે જ સ્વયં શિસ્તમાં શોભાયાત્રા કાઢી છે. શોભાયાત્રા સવારે 8:45 કલાકે મોદી ગ્રાઉન્ડથી રિલાયન્સ થઈ, મહાવીરનગર સર્કલ થઈ અને આરતી સાથે રિવરફ્રન્ટ પર એનું સમાપન થશે. અને સંસ્થાના 1100 જેટલા બાળકોએ આની અંદર ઉત્સાહભેર ભાગ લીધો છે અને વાલીઓ પણ સમૂહ આરતીની અંદર જોડાશે.
Sabarkantha જિલ્લાના હિંમતનગર શહેરમાં ન્યૂ ઇંગ્લિશ હાયર સેકન્ડરી સ્કૂલમાં સુરક્ષા સેતુ સોસાયટી Sabarkantha જિલ્લા પોલીસ દ્વારા મહિલા સ્વરક્ષણ તાલીમ યોજાઈ હતી, જેમાં એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પીએસઆઈ પીપી જાની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજાયો હતો. મહિલા સહિત યુવતી પોતાની સ્વરક્ષણ કેવી રીતે કરી શકે તેની તાલીમ 15 દિવસ સુધી હવે આપવામાં આવશે. મહિલા સ્વરક્ષણ તાલીમ સુરક્ષા સેતુ સોસાયટી પ્રોગ્રામ કોઓર્ડિનેટર જુજારસિંહ વાઘેલા દ્વારા સ્કૂલની વિદ્યાર્થીનીઓને 15 દિવસ સુધી આ તાલીમ આપવામાં આવશે. જો કે હાલમાં છેડતીના કિસ્સાઓ સહિત અન્ય કિસ્સાઓ પણ બનતા હોય છે, ત્યારે Gujarat સરકાર દ્વારા મહિલા, યુવતીઓ અને વિદ્યાર્થીનીઓને પોતાને સરળતાથી કેવી રીતે બચાવ કરી શકે તેની ટ્રેનિંગ આપવામાં આવશે. આ તાલીમ ગુડ મેનેજની વાતો, એજ્યુકેશનની વાતો સહિતની તાલીમ પણ આપવામાં આવશે. જ્યારે પોલીસ દ્વારા સ્કૂલની વિદ્યાર્થીનીઓને મોબાઈલમાં સોશિયલ મીડિયા સાથે ખોટા મેસેજથી દૂર રહેવાની પણ સમજ આપવામાં આવી હતી, જેના કારણે મહિલાઓ સહિત યુવતીઓ પોતાને સ્વરક્ષણ કરી શકે તે માટે 15 દિવસ સુધી વિદ્યાર્થીનીઓને તાલીમ આપવામાં આવશે. ન્યૂ ઇંગ્લિશના ટ્રસ્ટીઓ સહિત પ્રિન્સિપાલ અને શિક્ષકો પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા.
Gujarat રાજ્ય સરકાર, Sabarkantha જિલ્લા police, Suraksha Setu society, A division police station Himmatnagar દ્વારા મહિલા સંરક્ષણ તાલીમ શિબિરનું આયોજન ન્યૂ ઇંગ્લિશ હાઈસ્કૂલ ખાતે કરવામાં આવ્યું છે. આ તાલીમ 15 દિવસ સુધી ચાલશે. એમાં દીકરીઓને Gujarat સરકાર દ્વારા પોતાનો બચાવ કેવી રીતે કરી શકે તેની તાલીમ આપવામાં આવે છે. મહિલાઓ અત્યારે જે રીતની પરિસ્થિતિ સમાજમાં નિર્માણ થઈ છે કે જ્યાં હોય ત્યાં છેડતીના કિસ્સા બનતા હોય છે, રેપના કિસ્સાઓ બનતા હોય છે, તો એમાંથી પોતાનો સરળતાથી બચાવ કેવી રીતે કરી શકે એની ટ્રેનિંગ આ 15 દિવસની અંદર પોલીસ વિભાગ દ્વારા આપવામાં આવે છે. આ તાલીમમાં દીકરીઓને સાથે સાથે ગુડ મેનર્સની વાતો, એજ્યુકેશનને લગતી વાતો એ પણ આ તાલીમ દરમિયાન આપવામાં આવે છે. આ તાલીમમાં દીકરીઓ પોતાની શારીરિક ક્ષમતા વધારી શકે અને માનસિક ક્ષમતા પણ વધે એના માટેનું આમાં આયોજન કરવામાં આવે છે.
છોટાઉદેપુર જિલ્લા